આજે હોટલનું આજે હોટલનું લઈ આવશો?
આજ તો હવે બધા શું ને બે મા દીકરો ની.
એ બધા હા.
આજ તો ખીચડી ખાવાનું હે.
સો એઝ you know કે આજે કાકા ને કાકી લોકો તો લગ્નમાં ગયા અને ઘરે હું ને માં એકલા જઈ. બપોરનું જમવાનું તો કાકી કરી ગયા હતા સવારના, પણ રાતનું જમવાનું આપણે કંઈક બહારથી અરેન્જ કરવું પડશે. So hello, good afternoon and welcome back to my YouTube channel. અત્યારે વગેરે કંઈક પછાડના સાડા ચાર અને જોઉં હવે રાતનું શું લઈ આવું, કેમ કે વધારે સ્પાઇસી કે વધારે હું કંઈક તેલવાળું કે માને બી ના ચાલે ને, એટલા માટે થોડુંક એવું કંઈક હલકું ફુલકું આપણે જમવાનું લઈ આવશું. અને જો હું અગર માને પૂછ્યું રહ્યો કે માં જમવામાં શું જોઈશે, તો એનો જવાબ શું હશે તમને કહી દઉં. જે હશે એ હાલશે, તને જે મજા આવી લઈ આવજે, ટ્રાય કરવી હે. પછી રાતે જમવામાં શું જોઈશે?
મને જે હશે હાલશે, રોટલા ટાઢા હશે ભવાના એ મને હાલશે.
જો મેં તમને કીધું ને એનો જવાબ શું હશે, આ જ હશે. ટોટલી સેટિસ્ફેક્શન. જ્યારે બી પૂછો કોઈ વસ્તુ માટે એમ જ કહે કે મને જે હશે એ હાલશે, મને કાંઈ એવી ખાસ જરૂર નથી કે આ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ મારા જીવનમાં બી કરવી એ મને કે જે હશે એ હાલશે. અને મને એમ લાગ્યું કે આપણા વાળ કપાવવાની જરૂર થઈ ગઈ છે, કેમ કે થોડાક મોટા લાગેલા, અને આ વખતે એમ વિચાર્યું હોય કે આર્મી કટ કરાવી નાખી, એકદમ નાના નાના વાળ કરાવી નાખી, તાકી હવે જોઈ કેવા લાગેરા. જે બી લાગે, ખરાબ લાગશે તો બી આપણી મરજી ભાઈ, આપણા વાળ એ શું ફરક પડશે. અને બે ત્રણ મહિનામાં ફરી પાછા થઈ આવશે. બે ત્રણ મહિના ક્યાં, એક મહિનામાં પાછા થઈ આવશે.
A few moments later.
તો જો આપણે માર્કેટમાંથી એકદમ ટેસ્ટી ટેસ્ટી જમવાનું લઈ આવ્યા અને આજે માને એકદમ મસ્ત આપણે જમાડશું. તો જો ઘરે કાકી નથી તો ઘરના કામ થોડા ઘણા મને કરવા પડેલા, જેમ કે આ દૂધ ગરમ કરવું. દૂધ હમણાં આવ્યું તો હવે દૂધ ગરમ કરવું. આજે હું જલ્દી બહારથી ઘરે આવી ગયો, કેમ કે મા ઘરે એકલા હતા. અને હવે જે અમે રાતે જમશું એ વાસણ બી બધા હું જ ધોઈશ. તો ક્યારેક ક્યારેક ઘરનું કામ કરવું પડે, ઝાડુ પોતા બી થશે જમવા પછી, તો એ બી કરવા પડશે આપને. તો જો કાલે માને મસ્ત જમાડી દીધું ને, તો આજે મામાં ડબલ એનર્જી આવી ગઈ અને અમારા મા સિલાઈ કામ કરવા લાગી ગયા. માં, કાલે જમવામાં મજા આવી ગઈ ને તમને રાતે? આજે શું જમશું? પનીર બટર મસાલા? આજે હોટલનું આજે હોટલનું લઈ આવશું?
આજ તો હવે બધા શું ને બે મા દીકરો ની.
એ બધા હા.
આજ તો ખીચડી ખાવાનું હે.
માનું કહેવાનું કેવું અખરે કે જો બધા હશે તો નહીં ખાય, જ્યારે મા દીકરો એકલા હશું ને ત્યારે જ આવે કંઈક બહારનું ખાય, બહારનું લઈને ખાશું. તો આને કેવા જો પ્લાનિંગ એ અમારો ને માનો મેટર હે, એમાં તમે બધા ના હો.
સાચી વાત હે.
તમે બારે, તમે એમને તમે લગ્નમાં કાલે ગયા હતા તો સારું સારું જમી આવ્યા ને? અમે કાંઈ કીધું તો અમે
આ પંદર દી માં ચૌદ દી બારે જમ્યો ઈ નહીં
ક્યાં ચૌદ દી બાર જમે? તો એ તો આમંત્રણ હતું એટલે ગયા હતા. તો હવે અમે હે
તે અમે નોતરા વગર નતા ગયા હતા.
ને હાલ વળી પાછા સાફા ધોવાનો કાર્યક્રમ ચાલુ હોય, કેમ કે હજુ પાછી એક વર્દી આપને મળી હે, હે ને?
વોટ્સએપ વોટ્સએપમાં ગ્રુપ બનાવી લો, જેને બી ઓર્ડર ખપે એ ફોન કરો આ નંબર ઉપર.
કાર્ડ મૂકી દીધા.
મૂકી દીધા, આમાં નાખી દો નકો નંબર, પછી ઓલ ગુજરાતમાં તમને જવું પડશે સાફા બાંધવા.
તો હાલે જશે.
ઓલરેડી પોણા એક વાગી ગયો ને આપણો વ્લોગ નહીં આવ્યો હોય. આજે થોડુંક લેટ થઈ ગયો એ વ્લોગને, કેમ કે વ્લોગમાં એટલું ખાસો કંઈ કન્ટેન્ટ હતો નહીં અને જેને કહેવાય ને કે બે ત્રણ મિનિટનું કન્ટેન્ટ હતો, એટલા માટે પછી મેં રહેવા દીધું. મને એમ હતું આજે અપલોડ નહીં કરું, પણ તેમ છતાંય શાયદ તો અઢી ત્રણ વાગ્યા સુધીમાં વ્લોગ આવી જશે. તો જો આજે બી લગ્નનું એક આમંત્રણ હે બપોરના જમવાનું, પણ કોઈ જશો તમે? નહીં જાય ને, કોઈ આજે જવાના નથી, કેમ કે બધા લોકો ત્રાસી ગયા લગ્નથી, એટલા માટે શાયદ તો આમ તો પેલા મારી પ્લાનિંગ હતી, પણ આપણે કોઈ ફ્રેન્ડ્સ જતા નથી, એટલે આપણે ફ્રેન્ડ્સ વગર તો ક્યાંય જતા નથી. ફ્રેન્ડ્સ હો તો વળી એમ થાય કે ચલો હાલો ભાઈ એક બે ફ્રેન્ડ્સ હો તો થઈ જાય એમ, આપણે જઈ આવી, પણ એવું બી નથી. તો આજે કોઈ નહીં જાય, બધા લોકો ઘરે જ જમશે. અને આજે ઘરે શું બનાવશો તમે ખાસું એવું?
સોળાનું શાક, સેવ ને રોટલી.
બરાબર, સેવ છે નહીં?
ઝીણી સેવ આવે રીને આપણે ખાઈ રખાય.
અચ્છા અચ્છા, સેવ, મીઠી સેવ, અચ્છા.
મીઠી સેવ.
ઓકે, સો ગાઈઝ આજના વ્લોગમાં એટલું જ. ફરી મળીશ આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અને અહીંયા સુધી જોયો વિડીયો તો લાઈક કરજો, નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આઈ નો કે એક સ્મોલ વિડીયો અને મારા રાઘુભાઈ ઘણી બધી રડું કરે રહી, પણ એ આપણે નેક્સ્ટ વ્લોગમાં કવર કરશું. ઠીક છે, tata, bye bye and take care. સ્કૂલેથી આવીને આ કંપની દેવા મંડી ગઈ, એમ નહીં કે પેલું જમી લે ના,
ઉમાં ખાવાનું એ નથી બન્યું, શું જમી લે?
એ બની જશે હમણાં જ, તમે આમાં લાગી ગયા તે
બાપુ કે આ જરૂરી હે ને.
જરૂરી. આ બધું તને એકલીને જ કરવાનું હોય, અમે બધા સુઈ જઈએ તોય. ઠીક હે
પપ્પા કરાવશે.
ના.